જય શ્રી કૃષ્ણ. એકદમ ઓછા સમયમાં કેળાની વેફર ઘરે બનાવતા શીખીએ ને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવી બનીને ફટાફટ તૈયાર થઈ જશે. તો તેના માટે મેં કેળા થોડા લાંબા અને જાડા હોય એવા પસંદ કર્યા છે. તો કેળા આવા થોડા મોટા હોય એવા પસંદ કરવાના. તો કેળાની આપણે છાલ કાઢી લઈએ. છરીના મદદથી આપણે ઉપરની છાલ કાઢી લઈશું. એક સિક્રેટ વસ્તુ લગાડી અને કેળાની વેફર બનાવશું. આ વસ્તુ લગાવવાથી વેફર એકદમ સફેદ બનશે અને ક્રિસ્પી પણ બનશે. તો છરીના મદદથી મેં ઉપરનો છાલનો ભાગ કાઢી લીધો છે. જે અંદર લીલો ભાગ છે એ પેલરના મદદથી કાઢી લેશું. આ લીલો ભાગ રાખવાનો નથી. તો ઉપર હવે આપણે મીઠું લગાડશું. આ સિક્રેટ વસ્તુ છે. આ મીઠું લગાવવાથી વેફર એકદમ સફેદ બનશે અને કેળા કાળા પણ નહીં પડે. તો સ્લાઇઝરની મદદથી આપણે એક પાડી લઈએ. તો આપણું તેલ આવી ગયું છે. આપણે વેફર પાડી લઈશું. મેં આ રીતે બે કેળા ભેગા કરી અને વેફર પાડી છે. તમને ના ફાવે તો એક કેળાની વેફર પાડવાની. તો તેલ થોડું વધારે લેવાનું. આપણી વેફર ડૂબે એ રીતે તેલ લેવાનું, એટલે વેફર ફટાફટ તળાઈને ઉપર આવી જાય. તો મસાલો બનાવી લઈએ. મરી પાવડર, ચાટ મસાલો, મીઠું બરાબર મિક્સ કરી લઈશું. હવે ઝારામાં આપણે વેફરને લઈ લઈએ. વેફરનો અવાજ આવે એટલે માનવાનું કે વેફર આપણી તળાઈ ગઈ છે. એક વાસણમાં કાઢી લઈશું. ઉપર મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. ગરમ વેફરમાં જ મસાલો એડ કરી દેવાનો, એટલે મસાલો વેફર સાથે ચોંટી જાય અને ખરે પણ નહીં. તો આ રીતે મેં બીજો ઘાણ બનાવ્યો છે વેફરનો. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની નથી, હાઈ ઉપર જ તળવાની છે. તો ઝારામાં અવાજ આવે એટલે માનવાનું કે વેફર તળાઈ ગઈ છે. તો ઉપર મસાલો એડ કરી દઈશું. હાથેથી બરાબર મિક્સ કરી દઈએ. તો આ રીતે મેં ત્રણ કેળાની પણ વેફર પાડી છે. તમને ફાવે તો એક, બે અથવા ત્રણ વેફર પાડી શકો તમે. તો હવે આપણે સ્લાઇસમાં પાડશું. તો એક કેળાના બે ભાગ કરી અને સ્લાઇઝરના મદદથી મેં આ રીતે સ્લાઇસમાં પાડી છે વેફર. તો ધીમેથી ફેરવી લઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વેફર પાડીને તરત જ વેફરને ફેરવી લેવાની, એટલે વેફર આપણી કાંઈ બીજી ચોટે નહીં અને તેલમાં એકદમ છૂટી પડી જાય. તો છે ને વેફર બનાવી એકદમ સહેલી. તો મસાલો આપણો સ્પ્રિંકલ કરી અને હાથેથી બરાબર મિક્સ કરી દઈશું. તો એકદમ પતલી અને એકદમ સફેદ એ વેફર બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. વેફર ખરેખર એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બની છે. એ ટાઈપ ડબ્બામાં ભરી અને તમે લાંબા સમય સુધી રાખી શકો.